કેમ છે ગભરો, મજામાં?
મજામાં પેલા.
શું કે બહુ પાણવાળી વછેરી છે ભાઈ.
હા, કાઠિયાવાડી રહી ને.
હા હા.
અને પાણ તો હોય જ પેલા.
હમ હમ. આમનો બાપ કોણ છે?
આનો બાપ કુમાર છે, જસદણ લાઈનમાંથી.
કુમાર, જસદણ લાઈનનો.
કુમાર. હા.
બહુ પાણ છે.
આની માં છે ઢેલ.
ઢેલ.
11 વર્ષની વિસરી થઈ, 11 મહિનાની.
11 મહિનાની.
11 મહિનાની.
હમ હમ. આ કલર કયો કહેવાય?
આ કલર કહેવાય સોનેરી.
સોનેરી.
હા, માકડો.
માકડો. કેટલા છે તમારી પાસે ટોટલ?
મારી પાસે 107 છે.
6 7. ઘોડીઓ કેટલી છે?
એમાં એક મારવાડી ઘોડી છે.
હા.
બે કાઠિયાવાડી છે.
હા હા.
એક સંધણ વિસરી છે.
હા હા.
આ કાઠિયાવાડી વિસરી છે, એક આની માં છે કાઠિયાવાડી ઢેલ.
હમ હમ. હમ હમ. થોડોક કાઠિયાવાડીને મારવાડીમાં થોડોક કેટલોક ફેર છે, થોડો ઘણું કાંઈક આપો ને.
ફેર છે. કાઠિયાવાડી છે એ તીખા બહુ આવે, આમ સમજણવાળા એટલા આવે.
હમ. હમ હમ હમ.
અને મારવાડી છે શાંત છે.
હમ.
અને ગજુ બજુ એ રીતે મારવાડીમાં સારું આવે છે સ્ટેલિયનમાં.
હમ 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 હમ. કાઠિયાવાડીની મિનિમમ હાઇટ કેટલી હોય છે?
મિનિમમ તો એની હોય છે 57થી 58.
57થી 58.
છેલ્લામાં છેલ્લી 57 58 જ હોય.
હમ હમ હમ. અને એક આ આજી કે લાઈન કાઠિયાવાડીમાં એક આ કલરમાં વધારે આ જે લાઈન રહી.
આ પટ્ટી તો હોય જ છે કાઠિયાવાડી.
બ્રીડ કરો છો કે શોખથી રાખ્યા છે, કઈ રીતે?
નહીં, શોખથી.
શોખથી.
અમે શોખ.
હમ હમ. કેટલો ટાઈમ થયા રાખો છો?
અમે તો મારી સાંભળણથી ઘોડા છે.
હા, પ્રણથી ઘોડા છે.
મારા પપ્પાને બધા પહેલેથી ઘોડિયું રાખે.
હમ હમ હમ.
એ કુંજલ,
આનું નામ શું છે?
આનું નામ કુંજલ.
ભલે ભલે, હાલો બાબુ. હા, કયું ગામ છે આપણું?
અમારું સોનગઢ ગામ છે, થાનગઢની બાજુમાં લાખા બાપુની જગ્યાની વચ્ચેની છે.
હા. થાનગઢ. હા હા. અને આનું નામ શું છે?
આનું નામ છે સુરભી.
સુરભી.
આનો બાપ છે પાણી કનૈયો.
હા હા. આ કનૈયાની છે?
અને માં છે લાલ પરી. હા,
નાના કનૈયાની, પાણવીવાળા.
પાણવીવાળા કનૈયાની.
હા હા. કેવડી થઈ છે?
અને માણકી જાત છે.
માણકી જાત કેવડી થઈ છે આ?
આ 2.5 વર્ષ.
2.5 વર્ષની.
2.5 વર્ષ.
હમ હમ.
અને ઝીબ્રા માર્કિંગ આ પોઈન્ટમાં ચારે પગમાં ઝીબ્રા માર્કિંગ છે.
હમ હમ. હમ હમ.
ઉપર બ્લેઝ છે.
હમ.
ઉપર બ્લેઝ.
કનૈયાના વછેરાની ખાસિયત એના જે કેસવાળી પૂંછનો કલર છે એ બે રંગે હોય,
હા હા. અને કનૈયો કેહવાડીમાં તો ફૂલ છે.
બ્લેક અને વ્હાઈટ. હા હા, એના બધા જે કોઈ વછેરા એના છે એના મેઇન પોઈન્ટમાં કેસવાળીમાં, માણેકલટમાં, પૂંછમાં બધામાં બે કલર.
હા. હમ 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 હમ. કેસવાડી એક વાર કટિંગ કરેલી છે?
ના, કોઈ દી નહીં. આ થોડુંક આ શો માટે થોડુંક ગ્રુમિંગ એનું કરેલું.
નથી. હા હા હા. બાકી તો નથી કરેલી ને? બાકી કનૈયાને જે આપ હમ હમ.
વછેરાની ચેતકની વછેરી છે
ચેતકની. હમ હમ
અને અત્યારે રાઇડિંગ પર્પઝમાં જ યુઝ લેવી છે.
હમ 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 હમ.
રાઇડિંગનો શોખ છે. બસ બસ, પછી પાછી પાછી પાછી.
કેવડી થઈ છે અત્યારે?
આ 32 મહિનાની.
32 મહિનાની.
હા,
હમ હમ. આ થોડીક તેજ લાગે છે.
ના, અને પહેલી વાર આવી રીતે બહાર, પહેલી વાર આવી રીતે બહાર લીધી છે.
પહેલી વાર જ બહાર કાઢી છે.
આ બાંધી છે અહીંયા આવીને શોમાં પહેલી વાર, નકર વાઇલ્ડ જ રહેશે ખુલ્લી.
હમ હમ, સમજાઈ ગયું. હા હા. એનું કારણ થોડાક આ ઘોડા દેખે એટલે તો
હા, થોડાક.
એકાબીજા દેખે, પહેલી વાર હોય એટલે વધારે થાય. હમ હમ. આનો કલર કયો છે?
અને રોજો કલર કહેવાય.
રોઝો.
આ ટપકાવાળી રેર ઘોડીઓ અત્યારે આ કલર બહુ રેર થઈ જાય છે. થોડાક ટાઈમ પછી આને
હમ.
ટપકાવાળી રોજી થઈ જાય.
હા હા.
આને પણ આ બ્લેક, હા, કમ્પલસરી.
પટ્ટો પટ્ટો તો ટૂંકમાં. હમ. અને અત્યારે શેમાં આપણે ઉતારવાની છે?
આને અત્યારે આ બે વછેરીઓને બે દાંતમાં, બે દાંતમાં ઉતારવાની છે.
બે દાંતમાં. હમ હમ
આને કાઠિયાવાડી વછેરીઓ ઘોડાને મારવાડી જેવી ગ્રુમિંગ ક્રોમિંગની જરૂર ઓછી પડે.
હમ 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 હમ
પછી આ કલર, બાજુમાં જે ઘોડી છે એનો કલર, આ બધો અમારો દેશી કલર છે.
હમ હમ. હા હા.
આ બધાની ખાસિયત એ છે કે જ્યારે પણ યુદ્ધમાં આ બધા ઘોડાનો યુઝ થતો, અમારો વિસ્તાર બધો ધૂળિયો વિસ્તાર, પથરાળ વિસ્તાર, ધૂળિયો વિસ્તાર.
હમ હમ. ધૂળિયો, પથરાળ વિસ્તારને ધૂળિયો, કડક કડક ટૂંકમાં.
આ ઘોડાની જે કલર રહ્યો ને એ મેચ આવી જાય વિસ્તાર હારે, એટલે બહુ હાઇલાઇટ ન થાય યુદ્ધમાં, સામે દુશ્મન જોઈ શકે એવું બધું બહુ હાઇલાઇટ ન થાય.
હમ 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 હમ
એ માટે આ બધા અમારા દેશી કલર.
હમ હમ હમ
આમાં કાળો, બાવળો એવા કલર કાઠિયાવાડી નથી આવતા.
હમ હમ.
આ બધા રેર કલર થઈ ગયા.
અંદાજે કાઠિયાવાડીમાં વધારે કયા કયા કલર હોય છે?
ટપકાવાળા. કાઠિયાવાડીમાં મવા કલર છે, લાલ કેળો છે, સોન માકડા છે, એ બધા એના કલર છે.
હમ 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 હમ. અને કાઠિયાવાડીમાં લગભગ બ્લેક કલર નથી હો.
બ્લેક કલર કે બાવળા કલર એ કાઠિયાવાડીમાં નથી આવતા.
હા હા. અને હાઇટમાં મિનિમમ કેટલી લગી?
હાઇટમાં 55થી માંડીને 59, 58, 59 સુધીની આની હાઇટ હોય છે. પછી તો જેવું માનો કે વછેરી છે તો એની જેવી ચાકરી, નાનપણથી દૂધ બૂધ પાઈને જોગાણ દઈને એની ચાકરી કરેલી હોય તો રેર કેસમાં 60 સુધી પહોંચી શકે ખરા કાઠિયાવાડી ઘોડા.
હમ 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 હમ.
ના, ઘણીવાર એવું થાય છે, આ તમે કીધું એની જેમ ઘણીવાર એવું થાય છે, થોડી ઘણી 60થી થોડીક પ્લસ થઈ જાય, વધુ ચાકરી હોય એના હિસાબે, તો ક્યારેક શોમાં પણ એને રિજેક્ટ કરવામાં થાય છે.
મારી જેવા હેવી બોડીવાળા હોય. હા હા, ચાકરીના હિસાબે થઈ શકે. અને બીજું શું છે, નહીં, કાઠિયાવાડીમાં રેર કેસીસમાં છેલ્લા 15થી 20 વર્ષથી ઇનબ્રીડિંગ વધી ગયું હતું.
હા. હમ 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 હમ
કાઠિયાવાડીની જે હાઇટું જે નીચી રહી ગઈ ને વધારે પડતી અત્યારે, કાઠિયાવાડી નીચા હોય છે, નીચા હોય છે કરીને જે નીચી લઈ લીધી છે ને એમની હાઇટ, એનું કારણ છે ઇનબ્રીડિંગ.
હા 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 હા
કે એકની એક માનો વછેરો હોય, એની માથે પાડ પાડ કરો એટલે વધારે પડતા નીચા થઈ જાય.
હમ હમ
નકર કાઠિયાવાડી નીચા છે નીચા છે કરીને બહુ અતિ નીચા કરી નાખ્યા, બાકી એનો કોઈ અર્થ નથી એમ.
હા હા
આ જે આની લેન્થ, હેલ્થ, હાઇટ, બસ આ માપ છે.
હમ હમ હમ
આથી થોડુંક પ્લસ હોઈ શકે ખરું.
હમ ભલે ભલે બાપુ, હાલો, જય માતાજી.
ભલે ભલે, જય માતાજી, જય માતાજી.
હમ હમ બાપુ કેમ છે, મજામાં? શું કરે બધા ગ્રુપ સરકારના બધા આવ્યા છો?